ફરી એકવાર આદિવાસી સમાજના બે દિગ્ગજ યુવા નેતાઓ સરકારના કાન આમળવા જઈ રહ્યા છે. જી હા, વાત કરીએ તો આદિવાસી નેતા chaitar vasava અને આદિવાસી નેતા anant patel તેઓ ફરી એકવાર મેદાને આવ્યા છે, લડી લેવાની તૈયારી દર્શાવવામાં આવી છે. આવતીકાલે આ બંને ધારાસભ્યો છે તે Surat ના કાપોદ્રા ખાતે ઘેરાવ કરવાના છે, વિરોધ નોંધાવવાના છે. શું કારણોસર તેઓ વિરોધ નોંધાવા જઈ રહ્યા છે, શું તેમની માંગણીઓ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય chaitar vasava અને કોંગ્રેસના Vasda ના ધારાસભ્ય anant patel, જે આદિવાસી યુવા નેતાઓ છે અને લડાયક ભૂમિકામાં જોવા મળે છે. જ્યાં કોઈ પણ આદિવાસી સમાજ પર અત્યાચારની ઘટનાઓ સામે આવતી હોય, યુવાનોની ભરતીનો મામલો હોય, શિક્ષકોની ઘટનો મામલો હોય, તમામે તમામ મુદ્દે આદિવાસી સમાજના આ બે દિગ્ગજ નેતાઓ જ્યારે ભેગા થાય છે ત્યારે સરકારને પરસેવો છોડાવી દેતા હોય છે. ત્યારે આવતીકાલે Surat માં પણ આજ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં બે મુદ્દાને લઈને આદિવાસી નેતા anant patel અને chaitar vasava છે તે એક જૂથ થવાના છે. એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ બંને નેતાઓ વિરોધ પણ નોંધાવવાના છે. જેમાં સૌપ્રથમ કારણ કે થોડાક સમય પહેલા વિદ્યુત સહાયકની જે પરીક્ષા લેવામાં આવી હતી તે પરીક્ષામાં ગેરરીતિનો મામલો સામે આવ્યો છે, તેને લઈને આ બાબતે તેઓ તંત્ર સામે પોતાની વાત મૂકવાના છે. અને બીજો મુદ્દો સ્માર્ટ મીટરનો વિરોધ, જેમાં સ્માર્ટ મીટર જે લાવવામાં આવી રહ્યું છે તેના સામે લોકો પણ નારાજગી દર્શાવી રહ્યા છે ને આ બે મુદ્દે Surat ના નાના કાપોદ્રા ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકોને ઉમટી જવા માટે પણ આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે આવતીકાલે ખૂબ જ મહત્વનો દિવસ છે ને જે રીતે ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય anant patel એક થશે ત્યારે સરકારને પરસેવો છોડાવી દે તો નવાઈ નહીં. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકાર તેમના વિરોધને સફળ થવા દે છે કે પછી તેમની અટકાયત કરવામાં આવે છે, તે આવતીકાલે જ ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.